જ્યારે આપણે સૌપ્રથમ કોષ વિશે શીખ્યા ત્યારે ટેક્સ્ટબુકમાં આપેલી આકૃતિઓને કારણે અથવા માઇક્રોસ્કોપ પરથી લીધેલા માઇક્રોગ્રાફને કારણે આપણે આ કોષની કલ્પના એક તરલથી ભરેલા ફુગ્ગા તરીકે કરીએ છીએ, જેમાં ઘણી બધી બાબતો તરી રહી છે. અહીં આ કોષનો આડછેદ છે જે તમે ટેક્સ્ટબુકમાં જોઈ શકો. આપણે તેના મહત્વના ભાગ પણ જોઈ શકીએ. અહીં આ કોષ કેન્દ્ર છે. ત્યારબાદ અહીં આ અંતઃકોષરસ જાળ છે. અહીં આપણે ગોલ્ગી કાય જોઈ શકીએ. ત્યારબાદ અહીં આ કણાભ સૂત્ર છે અને મેં જે પ્રમાણે તેને દોર્યું છે તે પ્રમાણે આ બધું કોષરસમાં તરી રહ્યું હોય એવું લાગે છે અને તે સાચું છે. કોષોમાં પાણી ખૂબ જ વધારે માત્રામાં હોય છે. તમારું શરીર મોટે ભાગે પાણીનું બનેલું છે અને તેમાંથી વધારે પ્રમાણમાં પાણી કોષની અંદર જોવા મળે છે. પરંતુ આ પ્રકારના ચિત્રને કારણે આપણે કોષની રચનાનો ખૂબ જ મહત્વનો ભાગ જોઈ શકતા નથી. આપણે અહીં કોષરસ કંકાલને જોઈ શકતા નથી. આપણે અહીં કોષરસ કંકાલને જોઈ શકતા નથી. તે શું કાર્ય કરે છે, તે કોષને કઈ રીતે મદદ કરે છે, તેના કારણે કોષનો આકાર કઈ રીતે જળવાઈ રહે છે તે આપણે સમજવાનો હજુ પ્રયત્ન કરીએ છીએ. તેથી જો આપણે આ આકૃતિમાં કોષરસ કંકાલને દર્શાવવાનો પ્રયત્ન કરીએ તો તે અહીં આ બધું જ આવશે. તેની સાથે પ્રોટીન જોડાયેલું હોય છે. તે ગતિ કરી શકે, તે વૃદ્ધિ પણ પામી શકે, તે કોષને ગતિ કરાવવામાં પણ મદદ થઈ શકે અને તે કોષમાં રહેલા પદાર્થોનું પણ વહન કરી શકે. માટે અહીં આકૃતિમાં દર્શાવવામાં આવ્યું છે તેના કરતાં પણ ખૂબ જ જટિલ આપણે કોષરસ કંકાલ વિશે વાત કરી રહ્યા છીએ. તેના માટે મેં અહીં આ એક ચિત્ર શોધ્યું છે જેની મદદથી તમે તમારા કોષમાં કેટલું જટિલ કાર્ય થઈ રહ્યું છે તે સમજી શકો. હવે આપણે તેમાંની કેટલીક રચનાઓ વિશે વાત કરીએ. અહીં આ ભાગ જેને હું દર્શાવી રહી છું તે માઇક્રોફિલામેન્ટ છે. અહીં આ ભાગ જેને હું દર્શાવું છું તે માઇક્રોફિલામેન્ટ છે. આપણે તેને અહીં લખીએ. અહીં આ ભાગ માઇક્રોફિલામેન્ટ છે. માઇક્રોફિલામેન્ટ. ફક્ત તમને માપક્રમનો ખ્યાલ આવે એટલા માટે અહીં આ વ્યાસ લગભગ છ થી સાત નેનોમીટર હોય છે. તે લગભગ છ થી સાત નેનોમીટર જેટલું હોય છે. એક મીટરનો છ થી સાતમો બિલિયનમો ભાગ. હવે જો તમારે તેની સરખામણી કોષના કદ સાથે કરવી હોય તો કોષનું કદ લગભગ છ થી સાત માઇક્રોમીટર હોય છે અથવા તેના કરતાં પણ વધારે હોઈ શકે. માટે અહીં આ સેલના વ્યાસનો એક હજારમો ભાગ છે. માટે હું અહીં આ જે દોરી રહી છું તેના કરતાં પણ તે પાતળું થશે. તેથી જ તમે મોટે ભાગે તેને ચિત્રમાં જોઈ શકતા નથી, કારણ કે તે ખૂબ જ પાતળું છે. જો આપણે આ એક ફિલામેન્ટના વ્યાસની વાત કરીએ તો તેનો વ્યાસ સામાન્ય કોષના વ્યાસથી એક હજારમાં ભાગ જેટલો હોય છે. પરંતુ અહીં આ ભાગ ખૂબ જ મહત્વ ધરાવે છે. તે કોષની રચનામાં મદદરૂપ થાય છે. તેઓ એક્ટિન પ્રોટીનના બનેલા હોય છે. તમે અહીં બે પ્રકારના એક્ટિન જોઈ શકો. તમે તેની દોરડા સાથે કલ્પના કરી શકો જે એકબીજાની સાથે વળેલા છે. માટે અહીં આ માઇક્રોફિલામેન્ટમાં જે પ્રોટીન સમાયેલું છે તે એક્ટિન છે. અહીં જે પ્રોટીન સમાયેલું છે તે એક્ટિન છે. કોષમાં આ માઇક્રોફિલામેન્ટનું મહત્વનું કાર્ય એ છે કે તે કોષની રચનામાં મદદરૂપ થાય છે. તેઓ ઉત્પન્ન પણ થઈ શકે અને તેમનો નાશ પણ થઈ શકે. તેમની લંબાઈમાં ફેરફાર પણ થઈ શકે, જેના કારણે તમારો કોષ ગતિ કરી શકે અને તે કોષમાં રહેલા પદાર્થોના વહન માટે પણ મદદરૂપ થાય છે. અહીં આ પ્રોટીન અને આ જેને તમે જોઈ શકો તેની વચ્ચે આંતરક્રિયા થાય છે. અહીં આ ભાગ માયોસિનનો બનેલો છે. અહીં આ જે ભાગ છે તે માયોસિનનો બનેલો છે. હું તેને અહીં લખીશ. તે ભાગ માયોસિનનો બનેલો છે. માયોસિન અને એક્ટિન વચ્ચેનો સંબંધ એ છે કે આ માયોસિન એક્ટિનને ધક્કો મારે છે અને તે બંને એકબીજાની સાપેક્ષે ગતિ કરી શકે છે અને આ બાબત સ્નાયુઓના સંકોચન માટે ખૂબ જ જરૂરી છે. આમ આ પ્રોટીન જે ઘણા બધા એમિનો એસિડનો બનેલો છે તે ખૂબ જ જટિલ રીતે આંતરક્રિયા કરી શકે. આ માયોસિન એક્ટિનને ધક્કો મારે અને પછી તે બંને એકબીજાની સાપેક્ષે ગતિ કરે. ત્યારબાદ આપણે રાઇબોઝોમ્સ જોઈ શકીએ. અહીં આ રાઇબોઝોમ છે. તે એવું રાઇબોઝોમ છે જે અંતઃકોશરસ જાળ સાથે જોડાયેલું નથી. આમ તમે અહીં જોઈ શકો કે આ બધા મુક્ત રાઇબોઝોમ્સ છે અને તે ખૂબ જ જટિલ છે. આમ આપણે માઇક્રોફિલામેન્ટ જોઈ ગયા જે એક્ટિન પ્રોટીનનું બનેલું છે. તમે અહીં તેને નીચે પણ જોઈ શકો આ પ્રમાણે. ત્યારબાદ તમે તેને અહીં ઉપર પણ જોઈ શકો. પરંતુ આ તમને જે ટ્યુબ જેવી રચના દેખાય છે તે શું છે? ઉદાહરણ તરીકે તમને અહીં આ જે દેખાઈ રહ્યું છે, આ જે ટ્યુબ જેવી રચના છે તે શું છે? આપણે અહીં તેને સૂક્ષ્મ નલિકા કહી શકીએ. આપણે તેને સૂક્ષ્મ નલિકા કહી શકીએ. માઇક્રોફિલામેન્ટની સરખામણીમાં તે તમને મોટી દેખાય છે, પરંતુ જો આપણે કોષીય માપક્રમની વાત કરીએ તો તે ખૂબ જ નાની છે. તે લગભગ પચીસ નેનોમીટરની છે. અહીં આ પચીસ નેનોમીટર છે. તે કોષના આકારને જાળવી રાખવા અને બીજા કામોમાં મદદરૂપ થાય છે. આમ હું તમને આ વિડીયોમાં કોષની જટિલતા બતાવવા માંગતી હતી. તમે કદાચ તેને સામાન્ય કોષ તરીકે વિચારતા હશો, પરંતુ તેની અંદર ખૂબ જ જટિલ રચનાનો સમાવેશ થાય છે જે તમે તમારી ટેક્સ્ટબુકના ચિત્રમાં જોઈ શકતા નથી. અને તમને અહીં વધુ સમજાય તે માટે મેં કેટલાક કોષના ચિત્ર લીધા છે જે કંઈક આ પ્રમાણે છે, જ્યાં તમે કોષરસ કંકાલને જુદા જુદા રંગમાં જોઈ શકો. ખાસ કરીને તમે અહીં આ ચિત્રમાં જે પીળા લીલા રંગનું જુઓ છો તે ગાયના ફેફસાનો કોષ છે.
અહીં તમે આ જે જોઈ રહ્યા છો તે બધી સૂક્ષ્મ નલિકાઓ છે અને અહીં આ જે તમે ગુલાબી રંગમાં જોઈ રહ્યા છો તે માઇક્રોફિલામેન્ટ છે. આમ તમે હવે સમજી શકશો કે આ બધી રચના કેટલી જટિલ છે અને તે કેટલી વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હોય છે.